નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ગત શુક્રવારે Myanmar અને Thailand ની ધરતી પર સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો એક જોરદાર ભૂકંપ આવ્યો. આ ભૂકંપના વિડીયો અને ફોટા તમે જોયેલા હશે. મિત્રો, આજથી ચોવીસ વર્ષ પહેલાં એટલે કે બે હજાર એકમાં ગુજરાતમાં કચ્છમાં પણ આવો એક જોરદાર ભૂકંપ થયેલો હતો, જેનું કેન્દ્રબિંદુ હતું કચ્છ, જેમાં ગુજરાતના લગભગ વીસથી ત્રેવીસ જિલ્લાઓને અસર થયેલી હતી, જેનું પ્રમાણ એ સાત પોઈન્ટ સાતની તીવ્રતાનું હતું. તો એ જ રીતના ગયા શુક્રવારે પણ Myanmar અને Thailand ની ધરતી પર સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ ત્રાટક્યો અને જેમાં ઘણી બધી બિલ્ડિંગો સેકન્ડોમાં જ જમીનદોસ્ત થયેલી હતી, જેમાં હજારો લોકોના મોત થયા. તો આજના વિડીયોમાં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. સૌથી પહેલાં માહિતી મેળવીએ તો સામાન્ય રીતે ભૂકંપ બે પ્રકારે હોય. એક તો જ્યારે જમીનની અંદર આવેલી બે પ્લેટો એકબીજા સાથે ટકરાશે તો ભૂકંપનો આંચકો અનુભવાય છે, અને બીજી જો માહિતી મેળવીએ તો જમીનની અંદર લહેરો લાવા એટલે કે જ્વાળામુખીનો જે લાવા હોય એ લાવા બહાર આવવા માટે તાકાત કરશે, પણ પૃથ્વીની ઉપરની સપાટી ઉપર જે પોપડો હશે એ પોપડો મજબૂત હોવાને કારણે લાવા બહાર આવી શકશે નહીં, તો ક્યારેક એના લીધે પણ ભૂકંપના આંચકાનો અનુભવ થાય છે. માહિતી મેળવીએ તો Myanmar અને Thailand માં સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપે વિનાશ વેર્યો છે. એમાં એકસો ચોપન લોકો માર્યા ગયા અને એકસો બત્રીસ લોકો સાતસો બત્રીસ લોકો ઘાયલ થયેલા છે. પણ આ એક આંકડો છે, અંદાજિત આંકડો છે. અમેરિકાની ઇન્ટેલિજન્સ મુજબ આ જે આંકડો છે એક હજારને પાર છે, એટલે આમાં એક હજાર કરતાં પણ વધુ લોકો માર્યા ગયા હોવાની શંકા છે. ધીમે ધીમે જેમ કાટમાળ હટવાશે એમાં વધુ મૃતદેહો જાહેર કરવામાં આવશે. Myanmar માં કટોકટી પણ જાહેર કરાઈ છે. એના પછી ભારત અને ઘણા બધા દેશોએ Myanmar ની મદદ માટે રાહત સામગ્રી મોકલેલી છે. ભારતે રાહત સામગ્રી મોકલવા માટે ઓપરેશન બ્રહ્માની શરૂઆત કરેલી છે. શુક્રવારે Myanmar અને Thailand માં આવેલ ભૂકંપ બાદ સમગ્ર દુનિયામાંથી મદદ આપવામાં આવે છે. ભારતે Myanmar માં પંદર ટન રાહત સામગ્રી મોકલી આપી છે અને આ તરફ Myanmar માં કટોકટી પણ જાહેર કરાઈ છે અને બચત બચાવ કામગીરી પણ શરૂ કરવામાં આવેલી છે. આ જે ભૂકંપ છે એનું કેન્દ્રબિંદુ Myanmar ના મંડેલ શહેર નજીક હતું અને ત્યાં લગભગ પંદર લાખની વસ્તી છે. ભૂકંપ એટલો જોરદાર હતો કે Thailand ની રાજધાની બેંકોક સહિત ઘણા વિસ્તારોને હચમચાવી નાખ્યા. અહીં આગળ બાજુમાં જે ફોટો આપેલો છે એની અંદર તમે જોઈ શકો, ભારત એના જે પૂર્વ રાજ્યો છે સેવન સિસ્ટર, એની નીચે અહીં આગળ આવશે Myanmar અને એના નીચે આવશે અહીં આગળ Thailand. તો Myanmar માં મંડેલ અહીં આગળ તમે જોઈ શકો, ત્યાં આગળ આ ભૂકંપનું કેન્દ્રબિંદુ હતું અને ત્યાં આગળની વસ્તી પંદર લાખ જેટલી છે. તેના આંચકા બાંગ્લાદેશ, ચીન અને ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યો સુધી અનુભવાયા હતા. ભૂકંપ દરમિયાન Myanmar ની જુન્ટા સરકારે વિશ્વભરમાંથી મદદની અપીલ કરી હતી. એટલે અત્યારે Myanmar માં એ ગૃહયુદ્ધ જેવી પરિસ્થિતિ હતી અને ત્યાંની સત્તા અત્યારે સેનાના હાથમાં છે. ભૂકંપને કારણે Myanmar ના બે શહેરોમાં ભારે નુકસાન થયું હતું. જો રાજધાની નેપિડોની છબીઓમાં બચાવ ટીમોએ કાટમાળમાંથી લોકોને બહાર કાઢતી દેખાઈ હતી.
બેંકોકમાં એક નિર્માણાધીન ઇમારત ધરાશાયી થતાં આઠ લોકોના મોત થયા હતા અને એકસો સત્તર કામદારો કાટમાળની નીચે ફસાયા હતા. એટલે ઘણા બધા લોકોના આમાં મોત થયેલા છે અને ઘણા લોકો ઘાયલ થયેલા છે. યુએસ દ્વારા આનો એક આંકડો બહાર પાડવામાં આવેલો છે, જેમાં દસ હજાર જેટલા લોકોના મોત થયેલા હોય એવી શંકા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર Thailand માં બાંધકામ સ્થળોએ કુલ ત્રણ લોકોના મોત થયા છે અને બચાવ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. તો આની પહેલાં ગુજરાતમાં પણ આવો બે હજાર એકમાં એક ભૂકંપ આવેલો હતો, જેમાં હજારો લોકોના મોત થયેલા હતા. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપના કેન્દ્રની નજીક લગભગ આઠ લાખ લોકો તીવ્ર ભૂકંપથી પ્રભાવિત થયા હતા અને મૃત્યુઆંક એક હજારથી પણ વધુ છે. નેવું વર્ષ જૂનો પ્રતિષ્ઠિત એવા પુલ ઈરાવદી નદીમાં તૂટી પડ્યો. ઉપરાંત ઐતિહાસિક મંડલે પેલેસનો એક ભાગ પણ ધરાશાયી થયો. એટલે અહીં આગળ ઐતિહાસિક રીતે જે ઇમારતો હતી એને પણ ઘણું નુકસાન થયેલું છે. Thailand ની જે રાજધાની છે બેંકોક, એમાં લોકોનો ગભરાટ, લોકો રસ્તા પર ઉતરી આવેલા છે. આ ભૂકંપ આવ્યા પછી એના થોડા સમય પછી બીજા પણ આંચકાનો અનુભવ થયેલો હતો. એક લક્ઝરી હોટલની ઊંચાઈ પરથી પુલના પાણી પડતા હોવાનો વિડીયો સામે આવેલો છે. આ વિડીયો તમે જોયેલો હશે, ના જોયો હોય તો આ વિડીયો તમે જોઈ શકો. અહીંયા પાછળ તમે જોઈ શકો Myanmar અને Thailand ની જે બિલ્ડિંગો હતી એ થોડા જ સમયમાં જમીનદોસ્ત થયેલી છે. એટલે સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો જ્યારે ભૂકંપ આવ્યો તો એના આંચકાથી મોટી મોટી ઇમારતો જમીનદોસ્ત થઈ. અહીંયા આગળ જોઈ શકો આ જે હોટલ હતી, હોટલના ઉપરના ભાગમાં જે સ્વિમિંગ પુલ હતો એમાંથી પાણી નીચે પડતું જોઈ શકાય છે. એટલે આની જે તીવ્રતા હશે એ તીવ્રતાનું અનુમાન કરી શકાય. હોટલના સ્વિમિંગ પુલનું પાણી નીચે પડી રહ્યું છે. અહીંયા આગળ તમે આ વિડીયોમાં જોઈ શકો. એટલે સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો આજે જોરદાર ભૂકંપ હતો. આગળ તમે જે વિડીયો જોયો એ વિડીયોમાં તમે જોયું કે ઉપરથી એટલે કે હોટલની ઉપર જે સ્વિમિંગ પુલ હતો એમાંથી પાણી નીચે પડતું હતું. ભારતમાં કોલકાતા, ઇમ્ફાલ અને મેઘાલયના પૂર્વ ગારો હિલ્સમાં હળવા ભૂકંપના આંચકા નોંધાયા હતા, પરંતુ કોઈ નુકસાન થયું નથી. એટલે Myanmar બાજુ ભારતના જે રાજ્યો આવેલા છે તે પૂર્વ ભારતના રાજ્યો જેને સેવન સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. આ રાહત સામગ્રીમાં તંબુ, સ્લીપિંગ બેગ, ધાબળા, તૈયાર ખોરાક, પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ, સ્વચ્છતા કીટ જેવી અલગ અલગ જે જરૂરી વસ્તુઓ હોય દવા સહિતની એ મોકલવામાં આવી. અને આના માટે ભારતે ઓપરેશન બ્રહ્મા શરૂ કર્યું છે અને પંદર ટન જેટલી રાહત સામગ્રી Myanmar અને Thailand માં મોકલવામાં આવેલી છે. ભારતે શક્ય તમામ મદદ પૂરી પાડવા તૈયાર છે. વિદેશ મંત્રાલયે બંને સરકારો સાથે સંપર્કમાં રહેવા સૂચનાઓ આપવામાં આવેલી છે. એટલે ભારત એ જરૂરી તમામ મદદ કરવા માટે તૈયાર છે. અહીં આગળ તમે જોઈ શકો ઊંચી ઊંચી જે બીમા ઇમારતો હતી એ સેકન્ડોના સમયમાં જમીન દોસ્ત થયેલી છે અને આ ઇમારતોની નીચે હજારો લોકો દટાયેલા છે. એટલે જેમ આનો કાટમાળ હટાવવામાં આવશે એમ આંકડો વધતો જાય એવી શક્યતાઓ છે.
અહીંયા આગળ તમે જોઈ શકો, Myanmar ની મદદ માટે ભારતનું ઓપરેશન બ્રહ્મા, જેમાં પંદર ટન જેટલી રાહત સામગ્રી Myanmar માં મોકલવામાં આવશે અને તેમાં દસ હજારથી વધુ લોકોના મોત થયા હોય એવી શંકા છે, જે ટૂંક સમયમાં હવે ખબર પડશે. જેમ જેમ કાટમાળ હટાવાશે એમ એક નક્કી આંકડો બહાર પાડવામાં આવશે કે આ ભૂકંપથી કેટલા લોકો પ્રભાવિત થયા તે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી હમણાં ગયા શુક્રવારે Myanmar અને Thailand ની ધરતી પર સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો એક જોરદાર ભૂકંપ ત્રાટક્યો તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.